આપણે સૌ જાણીએ છીએ કે Krishna અને Sudama કેવા મિત્રો હતા, પરંતુ શું આપણે એ જાણીએ છીએ કે સ્વયં ત્રિભુવનનો નાથ શ્રી Krishna જેના મિત્ર હોય તેવો Sudama ગરીબ કેમ હોય? જાણીએ એક આપણે એક નાનકડી વાર્તા દ્વારા કે એક વખત એક ભિક્ષુક ભિક્ષા માગીને પોતાનું ગુજરાન ચલાવે. મંદિરના ઓટલે બેસે, રોજ ભિક્ષામાં જે કંઈ મળે એનાથી એ પોતાનું ગુજરાન ચલાવે. હવે મંદિરના વાઇબ્સ કંઈક એવા હોય કે એમને પણ એવી ઈચ્છા થાય કે હું અંદર જઈને દર્શન કરું, પરંતુ પોતાની હિંમત ના ચાલે. એટલે એક વખત ત્યાં ઓટલા પાસેથી પૂજારી પસાર થતા હતા, એમને રોકીને એ કહે છે કે મારે પણ ભગવાનના દર્શન કરવા છે. ત્યારે પૂજારી કહે છે કે ચોક્કસ કરી શકો છો, ભગવાનના દર્શન કરવાનો તો દરેકને અધિકાર હોય છે, પરંતુ આ ભિક્ષુકને પોતાના ચિત્ર હાલ જોઈ અને પોતાની ગરીબી જોઈ અને અંદર જવાની ઈચ્છા નથી થતી. એટલે ફરીથી એ પાછા પૂજારીને પૂછે છે કે હું દર્શન કરવા નહીં આવી શકું, મારે નથી આવવું. પછી પૂજારી એને બીજા દિવસે એક નાનકડા લડ્ડુ ગોપાલ આપે છે અને કહે છે કે કંઈ વાંધો નહીં, તમારે દર્શન ના કરવા હોય તો, પરંતુ તમારા મનનો ભાવ એવો છે કે હું પ્રભુના દર્શન કરું તો આમને તમે ઘરે લઈ જાઓ, આમાં સાક્ષાત પ્રભુ બિરાજે છે. એટલે ભિક્ષુક રાજી રાજી થઈ જાય છે, પોતાની ઝૂંપડીમાં લાવે છે, એક સરસ મજાના આસન પર બેસાડે છે અને રોજ એમને ભોગ ધરાવે છે અને નિયમ લે છે કે આજથી હું પ્રભુને ભોગ ધરાવીને પછી જ જમીશ, અને પોતાનો સમય પસાર કરે છે. એકવાર બને છે એવું કે ચોમાસાની ઋતુમાં ખૂબ અનરાધાર વરસાદ વરસે છે અને તેમને ભિક્ષા મળતી નથી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ સમય પસાર થતો ચાલ્યો, અઠવાડિયું વીતી જાય છે, પરંતુ પોતાની ભિક્ષામાં કંઈ મળતું નથી. ઘરે પાછા આવી ઠાકોરજી સમક્ષ બેસી અને પોતાની આંખમાંથી આંસુ પાડે છે કે લાલા, આજે ભિક્ષામાં કંઈ નથી મળ્યું, આપણે ભૂખ્યા રહેવું પડશે. હવે બને છે એવું કે જેવી એ પ્રાર્થના કરે છે ને એવું જ એના દરવાજા પર, એની ઝૂંપડીના દરવાજે એક બાળક આવે છે અને એ એક પોટલી આપી જાય છે અને કહે છે કે લો, આ તમારા ઠાકોરજીને ખવડાવજો, એમ કહી અને બાળક તો ત્યાંથી નીકળી જાય છે. પેલી સ્ત્રી ઊભી થાય છે, જુએ છે પોટલીની અંદર ભૂંજેલા ચણા હોય છે, પરંતુ રાત્રિનો ઘણો સમય પસાર થઈ ગયો હોય છે, એટલે એમને એવું થાય છે કે અત્યારે પ્રભુ તો સૂઈ ગયા છે, એમને ઉઠાડાય નહીં. એટલે પોતાએ વાંસ ઉપર બાંધેલો હોય છે ત્યાં પોટલી લટકાવી દે છે અને મનોમન ભગવાનને પ્રાર્થના કરે છે કે તે આજે મારી યાચના સાંભળી ખરી, તે મારી આજે મદદ કરી.
અને પ્રભુને પણ જાણે કહેતી હોય કે વાહ લાલા, શું તારી લીલા છે, તારા ખાવાની વ્યવસ્થા તો તે કરી લીધી. આ મનોમન વિચાર કરતા ઊંઘી જાય છે. અને રાત્રે એ દિવસે એમના ઘરે ચોર આવે છે. ચારે બાજુ ફંફોળે છે પણ કશું મળતું નથી. અને ઉપર જોવે છે તો એક પોટલી ટીંગાડેલી હોય છે. એટલે એને એવું થાય છે કે નક્કી આમણે કંઈક પોટલીમાં ટીંગાડ્યું છે. એ પોટલી લઈ અને નાસવા લાગે છે. જેવો એને અવાજ આવે છે, સ્ત્રી જાગી જાય છે, જુએ છે તો ચોર છે, તો એ એની પાછળ પાછળ દોડે છે. મોહલ્લાના લોકો જાગી જાય છે, એની પાછળ દોડે છે, પરંતુ ચોર પકડાતો નથી. ચોર દોડીને જંગલમાં જ્યાં સાંદીપની ઋષિનો આશ્રમ હતો ત્યાં જ અંદર જતો રહે છે. અને આ બાજુથી બધા લોકો નિરાશ થઈને પાછા ફરી જાય છે. એ આશ્રમના જઈને ચોરની મતિ ફરી જાય છે. એમને સાથે લઈ જવાની ઈચ્છા નથી થતી, એટલે એ પોટલી ત્યાં જ છોડી અને પોતે નીકળી જાય છે. બને છે એવું કે વહેલી સવારે ગુરુ માતા આંગણું વાળે છે ત્યારે ત્યારે એમને આ પોટલી મળે છે. પોટલી ઉપાડે છે, જુએ છે કે અંદર ભૂંજેલા ચણા છે, હશે કોઈ છાત્રના એમ વિચારી અને તે પોતે પાછા પોતાના કામમાં લાગી જાય છે. અને આ બાજુ ઋષિ, સાંદીપની ઋષિ એ Krishna અને સુદામાને લાકડા કાપવા જંગલમાં મોકલે છે. એ જ્યારે જંગલમાં જતા હોય છે ત્યારે ગુરુ માતાને પગે લાગવા જાય છે, ત્યારે ગુરુ માતા એને ચણાની પોટલી Krishna ના હાથમાં આપે છે કે જ્યારે ભૂખ લાગે ને ત્યારે આ ખાઈ લેજો. જંગલમાં લાકડા કાપતી વખતે આપણે બધા જાણીએ છીએ કે ખૂબ વરસાદ આવ્યો છે અને બંનેને ત્યાં રાત રોકાવું પડે છે અને Sudama છે એ ચણા ખાઈ જાય છે. પણ Sudama ત્રિકાળ જ્ઞાની બ્રાહ્મણ હતા, એમને ખબર હતી કે આ ચણા શ્રાપિત છે, એટલે એ ચણા Krishna ને આપતા નથી, પોતે જ ખાઈ જાય છે. અને વિચારે છે કે આગળ જતા Krishna તો એ Krishna ભગવાનને પણ જાણી ગયેલા હોય છે, એટલે કે આગળ જતા તો Krishna ને તો આખો સંસાર સંભાળવાનો છે અને રાજા બનવાનું છે, એને દરિદ્રતા ન પાલવે, એટલે પોતે બધા ચણા ખાઈ જાય છે. આ બાજુ Krishna ને પણ જાણ થાય છે, એટલે એ એમને મનોમન આશીર્વાદ આપે છે કે હે મિત્ર, હવે તે શ્રાપિત ચણા ખાધા છે કે જે ચણામાં શ્રાપ એવો હતો કે આ સ્ત્રી જ્યારે પાછી ફરીને ખાલી હાથે ત્યારે ઠાકોરજી પાસે આવીને એને શ્રાપ આપ્યો હતો કે જેણે પણ મારા ચણા ચોર્યા છે ને, ઠાકોરજીના ભાગના ચણા જે ખાશે ને દરિદ્ર થઈ જશે. એટલે હવે Krishna ભગવાન એને આશીર્વાદ આપે છે કે મિત્ર, તું તો ગરીબ, તારે તો ગરીબાઈ આવશે, પરંતુ તારા સંતાનોના ભાગ્યમાં ખૂબ ધન સંપત્તિ મળશે. અને બંને સવાર પડતા ઘરે આવે છે. અને બાકીની વાર્તા તો આપણે મિત્રો જાણીએ જ છીએ કે Sudama કેવી રીતે ગરીબ બન્યા, કેમ ગરીબ હતા, અને પછી એમની પત્નીએ તેમને Dwarka મોકલા અને ત્યાં એમની સરભરા કરવામાં આવી, તેમને તાંદુલના બદલામાં ભગવાને કેવી રીતે વૈભવ આપ્યો. પણ ગરીબ Sudama આવી રીતે બન્યા, એમની આ વાત હતી. જય શ્રી Krishna.